Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. આજના ટેકનિકલ યુગમાં નાના બાળકો તમે જોઈ રહ્યા છો એ પ્રકારની રમતોથી દૂર થઈ રહ્યા છે. ભમરડા ફેરવવા સહિત ગિલ્લી દંડા અને અનેક પ્રકારની રમતો હવે લગભગ જોવા નથી મળતી, પણ ગામડાઓમાં હજી પણ નાના બાળકો આ રમતો સાથે રમતા કેટલીક વાર જોવા મળે છે. ત્યારે garudeswar તાલુકાના એક ગામમાંથી પસાર થતી વખતે રોડ પાસે એક બાળક ભમરડો ફેરવી રહ્યો હતો અને નર્મદા લાઈવનો કેમેરો ત્યાં થંભી ગયો. તેની રમત જોઈ અને પછી તેની સાથે વાત કરી. શું વાત કરી તમે પણ સાંભળો.
રોહન.
શું નામ છે તારું?
રોહન કુમાર રાજેશભાઈ.
કયું ગામ?
દેખાય.
કયા ધોરણમાં ભણે છે?
5.
આ કેવી રીતે આવડી ગયું ભમરડો ફેરવતા? મોબાઈલ જુઓ છો? ચલો ફેરવો. અત્યારની જનરેશન મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક ગેજેટ સાથે ઉછરી રહી છે, જેના કારણે કલાકો સુધી મોબાઈલમાં બાળકો વ્યસ્ત રહેતા હોય છે અને તેની માનસિક અને શારીરિક બંને ખરાબ અસરો બાળકો પર પડી રહી છે. ત્યારે આ પ્રકારની પારંપરિક રમતો કે જેમાં બાળકોનો શારીરિક અને માનસિક બંને પ્રકારનો વિકાસ થાય, જો તમારા બાળકો હોય તો તેમને આ પ્રકારની રમત રમવા માટે પ્રેરિત કરજો. આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો અને વિડીયો ગમે તો લાઇક અને શેર પણ કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં.